અમારે એક જણો મૂછું બહુ મળ્યા કરે, બહુ જઈ જોવે કે કોક નીકળે તો મૂછું મળતો હોય. જેમાં કોકે ડાયા માણસે એમ કીધું કે તમે આ મૂછું મળ્યા કર્યા ને એટલી તકલીફ આયતા કર્યા હો તો બે જો લુગડા થઈ જાત તમારે, કારણ કે એમાં એ જ છે તકલીફ આતવા જેવું જ એમ. એટલે બધાને વિનંતી છે કે હું વાતુનો માણસ છું, એટલે બને ત્યાં સુધી ઘોર કરો તો આ બધું સારા કામમાં જ વાપરવાને તમારા વર્ષોથી તમને ખબર છે, મને ખબર છે. પણ સંગીત ગીત સંગીત ચાલે ત્યારે આવજો, વાતમાં એટલા માટે કે બધું દોર તૂટે એટલા પૂરતું. હું લોક ગાયક નથી, હું વાતુનો માણસ છું, એટલે બને ત્યાં સુધી સંગીત ચાલે ગીત ચાલે ત્યારે તમે ઘોર કરવા આવજો. અને બને ત્યાં સુધી બાળકોને બહુ એટલે થોડીક વાર લાગે, અમારો દોર તૂટે એવું ન થાય તો વધારે સારું. તમે તમે પ્રેમથી બધું આ કામ કરો છો એટલે તમને ખૂબ ખૂબ વંદન છે. વાંધો નહીં, તું તો લખી લે, બરોબર લખી લે. તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે. હા, થોડો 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 જ તું આવે તું આવે થોડો બસ, હા બસ બસ બસ, હવે રેડી. તું તો તું બરોબર. માનવીની પાસે કોઈ માનવી નો આવે. એક તો સુંદર આ જગ્યા છે, માતાજીનું સાનિધ્ય છે. મને આ ત્રીજો ચોથો અનુભવ છે, અહીં કોઈને કાંઈ કહેવું પડે એમ છે નહીં, એટલે બહુ મજા આવશે આપણે તમને મને બેયને. તારો સમય હોય, દુલા કાગ એમ લખે આ કવિતામાં કે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. તું ઝૂંપડી વાળી રહેતો હો, નાનું મકાન બનાવીને બેતો હો, તું જે ત્રેવડમાં રહેતો હો ત્યાં કદાચ કોઈ ઓચિતાનો આમ ગરીબ માણસ આવીને ઉભો રહીએ તો એને કાંઈ દેવાની વાત દુલા કાગે નથી કરી જો તમે, પણ એને આવકારો મીઠો આપજે સાહેબ. હા, એ એવો આવકારો આપજે કે એનું દુઃખ ભૂલી જાય માણસ. ખરી વાત છે. વાણી ઉપર વ્યવહાર માનવીનો. માણસની બોલી છે ને મીઠી બોલી, એ માણસને દુઃખ ભૂલવી દે સાહેબ. બીમાર માણસ હોય ને ડાયો માણસ ખબર કાઢવા આવે ને, એ ઘડીક બેહીને બે ત્રણ વાતો ને દાખલા દઈને વયો જાય તો ઓલો દરદ લેતો જાય સાહેબ, ઓલો માણસ મૂડમાં આવી જાય. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. એક વાત મને બહુ ગમે છે કે તોતડી જીભ હોય ને આપણી તોતડી જીભ, તેમાં આપણો વાંક નથી, કુદરતની દેન છે કે ભાઈ આપણે તોતડી જીભ થઈ. તોતડી જીભ છે એ કુદરતની દેન છે, અને તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે. ફરીવાર સાંભળજો, તોતડી જીભ ઈશ્વરની દેન છે, એમાં મારું તમારું ન હાલે કાંઈ, પણ તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે સાહેબ. તો એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો. હવે બીજી વાત સાંભળજો, જીભમાં કંઈ ઘા લાગે તો ઘા રૂજાઈ જાય, પણ જીભના ઘા જેને લાગે એ કોઈ દી રૂજાય નહીં સાહેબ. હે.
મેણા જેને માર્યા હોય માણસોને, કડવા વેણ કીધા હોય, એની મેઘાણીની એક સુંદર વાત છે સાહેબ. પેલા કહી દઉં પછી વાત આગળ. અને હું તમને આનંદ પણ કરાવીશ, મારો એવો ઈરાદો નથી કે તમને ઉપદેશ જ આપવો, જ્ઞાનની જ વાતો કરવી. એમાં તમે બધા જ્ઞાની જ છો, મારા સામે બધા બેઠા છો એ. અને કોઈ એવા ત્યાગની કે એવી કોઈ પ્રસંગો મારે તમને કહેવાના છે જેથી કરીને તમે ભગવા પહેરીને ગિરનાર ભેરા થઈ જાઓ એમ. અને એમાં આમાં તમે કોઈ થાવે એમ નથી, જાવે એમ નથી, કારણ કે અમે નથી ગયા ત્યાં તમે ક્યાં જ જાઓ? બોલનાર ન જાય તો સાંભળનાર ક્યાં જ જાય? પણ મેઘાણીએ એક પ્રસંગ લખ્યો છે કે એક એક માણસે સાવજને મિત્ર બનાવ્યો સાહેબ. એનું હિંસક પ્રાણીને તમે મિત્ર કરી શકો એવા દુનિયાના ઘણા દાખલા છે. અમારે સરસ્વતી દાસ બાપુ બાણેજમાં ગીરમાં હાવજને ઓઠી કે બેહતા, લ્યો અમારે જોયેલા માણસો અટણ જીવે છે. તમે જાઓ બાણેજની ગીરની બાણેજની જગ્યામાં જાઓ એટલે બે હાવજ બેઠા હોય ને એની ઓઠી ગણ દઈને આમ બાપુ બેઠા હોય, સરસ્વતી દાસ બાપુ, એનું શરીર શાંત થઈ ગયું. એને મોઢેથી સાંભળેલી વાત તને તમને કરું છું હો સાહેબ. હા, અને એમાં કોઈ આવે આમ મંદિરે અતિથિ આવી જાય તો આમ હાવજ બેઠેલા જોઈને બાપુ ઓઠી ગણી દઈને બેઠા હોય છે જોઈને માણા મંડે બીવા મંડે, ભાગવા મંડે. એટલે તરત જ હાવજને એમ કહેતા બાપુ કે યહાં સે ચલે જાઓ તુમ, અતિથિ કાંપ રહા હૈ, અતિથિ ધ્રુજે છે, તમે અહીંથી જતા રહ્યો. એટલે બે હાવજ આમ બાજુમાંથી આમ નીકળી, એક આ બાજુ ઉયું છે, એક આ બાજુ ઉયું છે. શું કામ, કારણ શું? કોઈ બાપુને પ્રશ્ન કર્યો, તમે આને મંત્ર સાધનાથી વશ કર્યા છે હાવજને? કોઈ તંત્ર વિદ્યાથી તમે વશ કર્યા છે? કોઈ ડાળા દઈને વશ કર્યા છે? તો કે નહીં. કે શું કામે? તો કે મેં એને પ્રેમ કર્યો છે સાહેબ, મેં એને પ્રેમ કર્યો છે. અને પછી બાપુએ વાત કરી કે હું જ્યારે બાણેજ જગ્યામાં આવ્યો ત્યારે એક હાવજ છે ને એક, એનો પગ પાક્યો હતો, દુખાવો બહુ થતો હતો, કાંટો કે કંઈક લાગ્યું હશે. એટલે હું જ્યારે આવ્યો એટલે કણસતો હતો અહીં જાડીમાં જાડીમાં. એટલે મને એમ થયું કંઈક જનાવર કણસે છે. જઈને મેં જોયું તો પગ સોજીને દડો થયો હતો. અને મેં જઈ અને મને વનસ્પતિનો અનુભવ હતો કે મારા ગુરુ પાસેથી મને વિદ્યા પ્રાપ્ત થઈ હતી. એટલે વનસ્પતિ અમુક જાતની વનસ્પતિને તમે વાટીને એને આમ આમ થેપલી બનાવીને મૂકો એટલે પાક તમારો મટી જાય, રસી સુકાઈ જાય, એવી મને ખબર હતી. એટલે હું આમ જાય બધું વાટી ઘૂંટીને એની પાસે ગયો ત્યાં સુધી બોલ્યો નહીં, કારણ કે એને ખબર હતી કે આ મને પાટો બાંધવા આવે છે સાહેબ. અંતરજાળમાં તમને તમે તમે જોજો કૂતરી વ્યાણી હોય ને ત્યાંથી કોઈ નીકળી ન હોગે, પણ આ બેન દીકરીઓ શીરો કરીને એને ખવડાવવા જાય ને તો એ પૂંછડી પટપટાવતી, એને ખબર છે કે આ મને મદદ કરવા આવે છે. પ્રેમ શું નથી કરી શકતો, પ્રેમથી જીતાઈ જાય. હે. અને પછી હું રોજ એને પાટા બાંધું, પાટા બાંધ્યા પછી એનો એ પાક મટી ગયો, રસી સુકાઈ ગયા અને મારો મિત્ર થઈ ગયો છે સાહેબ. હે. પણ મેઘાણીએ પ્રસંગ લખ્યો છે કે એક મિત્ર, એક પુરુષ હતો, એણે હાવજને મિત્ર બનાવ્યો હતો. એ જ્યાં જાય એની હારે હાવજ હાલ્યો જાય. મેઘાણીએ લખેલો આ પ્રસંગ તમને કહું છું. અને એકવાર એ ઓસરીમાં બેઠેલો ગરધણી અને આ બાજુમાં હાવજ બેઠેલો ને એમાં ઓચિતાના મહેમાન આવ્યા ને ડેલીમાં પગ મૂક્યો, હાવજ જોયો આ છોકરા અવર જવર ઓછી કરે એવી જો કોઈ વ્યવસ્થા હોય તો કરજો, નહીતર કાંઈ વાંધો નથી આપણને. બને ત્યાં સુધી એમ કંઈ કોઈને ધમકાવવાની, કોઈને ખીજાવાની જરૂર નથી, આ તો સહજ રીતે. એટલે મહેમાનો આવ્યા, ડેલીમાં પગ મૂક્યો અને હાવજ જોયો તો તો ખેખટિયા ભાગ્યા બધાને. ઘણાની પગની રગુ મોકરી થઈ ગઈ, ઘણાના પગની ખોટ્યું હોઈ ગઈ, પણ બે ત્રણ જણા ઉભા રહ્યા, મળવાની ઓહરીમાં હાવજ બેઠો હોય તો ગજબ કહેવાય એમ. તોય ગરદણી પડકારા કર્યા, હવે આવો મહેમાન, ડાયરો બધા હવે આવો. એક એક જણે હિંમત કરીને એટલું કીધું, કેમ આવવું, પણ હાવજ બેઠો છે, આવવું કેમ? એટલે ગરદણીએ શું કીધું, વયા હોય તો મારો પાળેલો કૂતરો છે, મારો પાળેલો કૂતરો છે. અને હાવજને ખટકો લાગી ગયો સાહેબો. વાચા નથી પશુઓને, પણ વેદનાની એની ખબર પડે, કવેણની એની ખબર પડે, પ્રેમની અને એને ધિકારની બે ખબર પડે. માત્ર એને વાચા નથી, બાકી તો બધા સંવેદનો તો ઈશ્વરે એને આપ્યા જ છે. અને હાવજને ખટકો લાગી ગયો, હાય હાય હાય, આને મને કૂતરો કીધો, આનો વફાદાર થઈ આનું હું રક્ષણ કરું. અને હામો આવ્યો ખાટલા સામે કે તે મને કૂતરો કીધો. મંડી ગઈ રૂવાડી ફરક ફરક થવાનું. ઘરતણીને એમ થયું કે આજ આવી ગયું મારું, મને તે કૂતરો કીધો, હું તને મારીશમાં, તું ધ્રુજીશમાં, તું મારો મિત્ર છો, હું ખાનદાન પ્રાણી છું, હું તને મારીશ નહીં, પણ તારાથી એમ નહોતું કહેવાતું કે વયાઓ, મારો મિત્ર નહીં, મારો મિત્ર બેઠો છે, મારો ભાઈ બેઠો છે, મારો મહેમાન બી, એમ ન કીધું, તે મને કૂતરો કીધો. ભલા માણસ, હવે મારી ખોપરી હલી ગઈ છે, એટલે અહીં બે ઘા મારી લોહી નીકળી જાય, નકર હું ગાંડો થઈને હાવજ કે મરી જાય. મેઘાની વાર્તા લખીશું. આ આ લોહી નીકળી જાય તો જ હું જીવી શકી. બે ઘા કર્યા કુવાડાના, લોહી નીકળી ગયું અને આમ માથે પૂંછડાનો ઝંડો લઈને જંગલમાં વયો ગયો સાહેબ. એ ગયો એ ગયો, તમે નહીં માનો, સાત આઠ વર્ષે પાછો આવ્યો, સાત આઠ વર્ષે પાછો આવ્યો. ઘરધણીને હામીને આવીને ઊભો કે હાવજે કીધું, ઓળખશો તું મને, ઓળખાણ પડે મારી તને? તા ઘરધણી ધ્રુજવા માંડ્યો કે હવે મારી નાખશે. કે ધ્રુજમાં મારવો હતો તેથી જ તને મારી નાખ્યો હોત, પણ મારે તને એક વાત પૂછવી છે. શું તે મને ઘા માર્યા હતા યાદ છે? તો કે હા, અહીં કુવા અહીં કુવાડા માર્યા હતા ને. તો કે હા. જોતા અહીં રૂજાઈ ગયા ઘા? તો કે હા, એ ઘા રૂજાઈ ગયા. કે હવે સાંભળી લે, હે કે જાટિકાજી કેલ હો ઈ તો કોક દી લાંબે દીએ રૂજાય, પણ કોઈને જાટકા જાટકા જ રે, કોઈને જાટકાજી કેલ હોય અને ઈ તો લાંબે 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 દીએ રૂજાય, પણ કવેણ કવેણ કીધા હોય એ એના ભીંગલ વળે નહીં ભાણના, પણ જેને કવેણ કવેણ કીધા હોય અરે રે એના ભીંગલ વડે નહીં ભાણના. ઝાટકા માર્યા તા રૂજાઈ ગયા ઘા? તો હા, પણ તે મને કવેણ કરીને કૂતરો કીધો ને એ હજી મારા મગજમાંથી ગયો નથી સાહેબ. એમ એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવી નો સાહેબ. આ બેનો દીકરીઓ બેઠી એને કહું ખાસ કે દીકરાની વહુને જેથી તમને કોક વાર ખીજ ચડી હોય ને તો તમારે એને થોડા ઊંચા હાથે બોલાવી લેવી, પણ કોઈ દી કવેણ નો કેવું સાહેબ. હે, કવેણ મારી નાખે માણસે. અમારે ત્યાં મેં માણેકવાડા રહેતા તારે અમારે ત્યાં એક હીરબાઈ બેન આવ્યા હતા, અમારે માલધારી ચારણ બારડીમાંથી અમારા ગામમાં આવ્યા હતા. દુકાળ પડ્યો હતો ને એટલે દુકાળ વરોટવા માટે એ એને સાસરામાં દુઃખ હતું, દુઃખ હતું એટલે એ અહીંયા પિતા અને ઘેરે રહેતા હતા. એમાં સાતમ આઠમના તહેવાર આવ્યા. તમારે જેમ હમણાં આ કચ્છની ઓલી આવે છે ને તિથિ, આ કયું ગામ, વજ રજવાડી, રજવાડીનો જે દાખલો છે ને ઢોલીનો ને એ બધો, હા, એમાં અમારા સાતમ આઠમના તહેવારને દીકરીઓ આમ રાસ રમે, એમાં બેનને કીધેલું, હીરબાઈ બેનને, બેન આવો ને રાહડા લેવા તમે. એ પિતાને બિચારા સાસરામાં દુઃખ હતું એટલે અહીંયા આવ્યા હતા. હવે એને રાહડો જે ગાયો ને એમાં એને વેદના વ્યક્ત કરી. ક્યાં વાત? હા, વ્રજવાણી, વ્રજવાણી તારીખ ઓગણત્રીસ ના. હા, બરાબર. સાહેલી સુણ સુણ સાહેલી મારી નણદલ મેળલા બોલે, હૈડામાં દાજે રે સુણ સાહેલી, સુણ સાહેલી. ક્યા બાત, ક્યા બાત. સાહેલી સુણ સાહેલી મારી સાસુ મેણલા બોલે, હૈડામાં દાજે રે સુણ સાહેલી, સાહેલી સુણ સાહેલી મારી જેઠાણી ઝઘડો માંડે જેઠજીના વાદે ને સુણ સાહેલી, સુણ સાહેલી. ક્યા બાત. કહેવાનો મારો અર્થ, એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. વાણી ઉપર વ્યવહાર માનવીનો.